નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. મોડાસા તાલુકાના ધોળીયા ગામે મકાન ધરાશાહી થતા ત્રણ પશુઓના મોત નીપજ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર સતત ત્રણ દિવસથી જિલ્લામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ધોળિયા ગામના એક પશુપાલક રમેશસિંહ નાનજીભાઈ પૂજારાના ઘરે એક ભેંસ, એક ગાય સહિત બે નાના પશુઓ વરસાદથી બચાવવા માટે બનાવેલ કાચા ઘરમાં બાંધેલા હતા. તે દરમિયાન રાત્રિના સમયે અનાધાર વરસાદ ખાબક્યો, જેના પગલે અચાનક પશુ માટે બનાવેલું છાપરું ધરાશયી થયું, જેમાં ચાર પશુઓ દટાઈ જવાથી મૃત્યુ પામ્યા છે. ત્યારે ગામ લોકોને જાણ થતાં ઘટના સ્થળે દોડી જઈ મૃત્યુ પામેલા ગાય, ભેંસ, વાછરડાને બહાર કાઢ્યા હતા. પશુપાલક ધંધો કરી જીવન નિર્વાહ કરતા પશુપાલકના પરિવાર માથે આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે પશુપાલકને સરકાર સહાય આપે તેવી પીડિત પરિવાર અને ગ્રામજનોની માંગણી છે. અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.